પાણીપુરી બી રાખીએ છીએ અને ફ્રેન્કી બી છે.
હા, ફ્રેન્કી.
5 મહિના એક maska bun સાથે એક maska bun ફ્રી છે.
શું છે ઓફરમાં આપણે?
ફ્રેન્કીમાં છે buy one get one free છે.
કઈ તારીખે?
12 મે.
હા, આપણે શું આવ્યું?
ચોકલેટ. એનું એડ્રેસ છે રેસકોર્સ રિંગ રોડ, જનતા જનાર્દન સોસાયટીની એક્ઝેક્ટ સામે.
અને ટાઈમિંગ શું છે આપણું?
ટાઈમિંગ 6 થી 10 અંદર હોય છે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર અને 10 થી 12 બારે.
હા.
ઉપર ચોકલેટ અને ચીઝ બે આવશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છે BMC માં મસ્કાબાન પાણીપુરી. આ લોકોના સ્પેશિયલિસ્ટ મસ્કાબાન છે, ફ્રેન્કી છે અને પાણીપુરી છે. અત્યારે શું બને છે આપણા?
બને છે ચોકલેટ ચીઝ maska bun,
શું પ્રાઇસ છે?
80 રૂપિયા. બટર.
આપણે આના સિવાય આપણે બીજી કઈ કઈ વેરાયટી રાખી?
પાણીપુરી બી રાખીએ છીએ અને ફ્રેન્કી બી છે.
હા, ફ્રેન્કી. અચ્છા, પાણીપુરીમાં આપણે કઈ કઈ? સાદી ખાલી પાણી?
રેગ્યુલર છે, દહીં પૂરી છે, સેવ પૂરી છે, લેમન પૂરી, ચીઝ પૂરી, બાસ્કેટ પૂરી,
હા, આપણે શું આવ્યું?
chocolate,
chocolate.
double butter સાથે ચોકલેટ.
અને આપણા શું છે આપણે અહીંનું એડ્રેસ
એનું એડ્રેસ છે રેસકોર્સ રિંગ રોડ, જનતા જનાર્દન સોસાયટીની એક્ઝેક્ટ સામે.
અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ 6 થી 10 અંદર હોય છે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર અને સોરી, 10 થી 12 બારે.
હા, ઓકે. અને આપણે આ મસ્કાબનમાં આપણે કઈ કઈ ટાઈપના રાખીએ છીએ?
Chocolate, pineapple, mix jam, chocolate cheese, double butter, dry fruit, loaded.
અને શું નામ છે આપણા કાર્ટનું?
BMC bun maska છે.
એક વાર ફરીથી કરશો ને? આવે એમ ને?
હા, ત્રણ પીસ આવે.
ત્રણ. બરાબર. તો ઉપર એ ચોકલેટ આવશે.
હા, ઉપર ચોકલેટ અને ચીઝ બે આવશે.
કેમ તમને આમ આઈડિયા કેમ આવ્યો કે આવું કરવાનો? કેટલો ટાઈમ થયો તમને?
અમારે 2 મંથ થયા.
2 મંથ થયા. કેમ વિચાર આવ્યો કે આ મસ્કા બનનું ના કરવું છે? ફૂડની રીલ્સ જોઈને એમ વિચાર આવ્યો હોય છે કે આપણે પણ કંઈક કરી આ ટાઈમમાં.
યસ, હા, કરીએ છીએ. યસ,
બરાબર.
થઈ ગયું રેડી?
યસ.
તમારું નામ ચિરાગ. આ શું બનાવો છો અત્યારે?
અત્યારે ફ્રેન્કી.
શું પ્રાઇસ છે આની?
130.
અને ફ્રેન્કીમાં કઈ કઈ વેરાયટી રાખી છે?
ફ્રેન્કીમાં ત્રણ જાતની વેરાયટી છે. પનીરની છે, વેજીટેબલ છે અને ચીઝ છે.
અત્યારે આપણે કઈ બને છે?
પનીર.
પનીર. એની શું પ્રાઇસ છે? આ શું આવ્યું અત્યારે?
આ બટેકાની સબ્જી છે. આ છે માયોનીઝ.
હવે શું આવશે?
તંદૂરી. આ છે મારો હોમમેડ સ્પેશિયલ મસાલો.
હવે બરાબર.
આ આવશે પનીર, એની ઉપર આવશે મોઝરેલા.
ચીઝ છે.
મોઝરેલા.
થઈ ગયું રેડી?